પ્રેમી ભક્ત રૂપશીભાઈ શેઠ હતા. ભક્ત રૂપશી શેઠને વૈદકનું ખૂબ જ્ઞાન હતું. ઘણા અસાધ્ય ગણાતા રોગના દર્દીઓને પણ રૂપશી શેઠ સાજા કરી દેતા. આમ એ પંથકમાં શેઠની વૈદ્ય તરીકેની સારી એવી નામના હતી. ગામડાના માણસોને નાની મોટી દવા કે ઓહડિયા આપીને તેઓ સેવા કરતા. તેમને દેરડી ગામમાં વેપારની પણ મોટી પેઢી હતી. પોતાની પેઢીએ વેપાર ધંધો કરતા કરતા તેઓ ગરાકને મહારાજના મહિમાના ચરિત્રો સંભળાવીને એ પંથકમાં સત્સંગનું પ્રવર્ધન બહુ મોટું કાર્ય કરતા હતા. જે કોઈ પણ પોતાની પેઢીએ આવે તેને શ્રીજી મહારાજનો અપરંપાર મહિમા કહી સત્સંગ સંભળાવતા. પોતાના સંગમાં આવેલ દરેક વ્યક્તિને ભગવાનમાં જોડવાનું તેઓને તાન હતું. સુલતાનપુરના મુમુક્ષુ ભક્ત આલાભાઈ ઘાંચીને પણ રૂપશીભાઈએ સત્સંગી કરેલા. આલાભાઈ ઘાણીએ પીલવાનું કામ કરતા કરતા શ્રીહરિનું અખંડ ભજન કરતા. એકવાર શ્રીહરિ સુલતાનપુર એમના ઘરે પધાર્યા અને માણકીએ અસવાર થતા ઓસરીએ ચરણ મૂકીને માણકીએ અસવાર થયા એ પથ્થરના શ્રી હનુમાનજી હાલ તે પ્રસાદીની જગ્યાએ દર્શન આપે છે. ભક્ત રૂપશી શેઠે ગોવિંદરામ નામથી સાંપ્રત સમાજને કટાક્ષ કરતા અને જીવનમાં સત્સંગ માટેની સમજણના ઘણા સવૈયા લખેલા છે. જેમ કે, જીવ જગતનો એવો ડાયો, કથા સાંભળવા જાય, ભાંડ ભવાય ભૂંગળ વાગે, ત્યાં પણ તૈયાર થાય, ત્યાં પણ તૈયાર થાય તે જોવા, ને બુઢાપાની લાજ જ ખોવા, કહે ગોવિંદરામ ગધેડો ગંગામાં નાયો, જીવ જગતનો એવો ડાયો. ત્રાંબિયાની એક તોલડી લઈએ તે વગાડીએ વારંવાર, ગુરુ કરીએ તો કાલા ઘેલા, એમ વહ્યો જાય સંસાર, એમ વયો જાય સંસાર તે જાશે, પાત્ર એવું કારજ થાશે, કહે ગોવિંદરામ સમજુ તેને કહીએ, ત્રાંબિયાની એક તોલડી લઈએ. આવા રૂપશી શેઠના લખેલા ઉપદેશના ઘણાય ચંદ્રાવાળા સવૈયા હજુ પણ સત્સંગમાં પ્રસિદ્ધ છે. ગોંડલથી 20 કિલોમીટર અંતરે આવેલું કમઢિયા નામે કાયાભાઈ સંધિ મુસલમાન એ ગામમાં હરિભક્ત હતા. કમઢિયા ગામના દરબારને સ્વામિનારાયણ ધર્મ પ્રત્યે ઘણો દ્વેષ હતો. તેથી કાયાભાઈને સ્વામિનારાયણ ભગવાનનો આશ્રય છોડાવવા માટે રાજા ખૂબ હેરાન કરતા. એકવાર કાયાભાઈને કોઈ પણ કારણ વગર વાંકમાં લઈને સત્સંગ છોડવા દબાણ કર્યું, પરંતુ કાયાભાઈએ સત્સંગ છોડવાની સ્પષ્ટ ના પાડીને કહ્યું કે મારા કાર્યમાં ક્યાંય ખામી દેખાય તો સજા કરજો, પણ મારે જેનું ભજન કરવું છે તેમાં અડચણ ન કરો.
આથી રાજાએ ખીજાઈને કાયાભાઈને જ્યાં સુધી સત્સંગ ન છોડે ત્યાં સુધી દરરોજ આખો દિવસ ચોકમાં ધોમ ધકતા તાપમાં બેસવાની સજા કરી. કાયાભાઈ તો તેમને થયેલ સજા મુજબ એ રીતે ધોમધકતા તાપમાં બેસીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા લાગ્યા. પરંતુ ભક્તવત્સલ ભગવાનથી પોતાના ભક્તનું આવું દુઃખ કેમ સહન થાય? થોડા સમયમાં કમઢિયા ગામના રાજાને શરીરમાં અસહ્ય બળતરા થવા માંડી. ઘણા વૈદોની સારવાર લેવા છતાં કાંઈ ફેર ન પડ્યો. આથી પીડા મટાડવા માટે દેરડીથી વૈદરાજ રૂપશીભાઈ શેઠને તેડાવ્યા. રૂપશી શેઠે આવીને રાજાને તપાસ્યા, પણ રોજ આવો રોગ થવાનું કોઈ કારણ ન જણાયું. રાજાને દાહ શમન કરનાર દવા આપીને રૂપશીભાઈ રાજાના ઓરડામાંથી બહાર નીકળ્યા. ત્યાં તો તેણે દરબારના ચોક વચ્ચે ધોમધકતા તાપમાં ઉઘાડે શરીરને બેસીને સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરતા કાયાભાઈને જોયા. આથી રૂપશી શેઠ કાયાભાઈ પાસે ગયા અને પ્રણામ કરીને જય સ્વામિનારાયણ કહ્યા. તેમને તડકે બેસવાનું કારણ પૂછ્યું એટલે કાયાભાઈએ કહ્યું કે ભગત, મારો કોઈ વાંક ગુનો નથી, પણ આ રાજાએ મને સત્સંગ છોડવાની સજા રૂપે આ રીતે દરરોજ આવા ધોમધકતા તડકે ઉઘાડે શરીરે બેસવાની સજા કરી છે. પણ મારે તો સ્વામિનારાયણ ભગવાનનું ભજન થાય છે એનો આનંદ છે. આ જાણીને રૂપશી શેઠ તરત જ ત્યાંથી પાછા વળ્યા અને રાજા પાસે જઈને કહ્યું કે મને તમારા રોગનું કારણ મળી ગયું છે, માટે હું કહું તેમ કરો તો જ આ રોગ મટશે. રાજા ખૂબ નવાઈ પામ્યા અને પૂછ્યું, આ અસાધ્ય રોગનું કારણ શું છે? તે કેમ કરીને મટશે? હવે તો મારાથી આ સહન થતું નથી. રૂપશી શેઠે કહ્યું, તમે આ ભગવાનના ભક્ત કાયાભાઈનો દ્રોહ કર્યો છે, તેને વગર વાંકે આમ કનડો છો, તે માટે ભગવાને મોકલેલી આ પીડા છે. કાયાભાઈના શરીરમાં થતી પીડા સાથે તમારા સર્વે પાપોની પીડા ઉમેરીને તે બધી પીડા ભગવાને તમને મોકલી છે, એ તમે ભોગવો છો. એ ભગતની ક્ષમા માગો તો આ રોગ મટશે. રાજાએ ઓરડામાંથી ઊભા થઈને ફળિયામાં કાયાભાઈ પાસે જઈને હાથ જોડીને માફી માગીને કાયાભાઈની સજા માફ કરી. આથી તે રાજાને શરીરે થતા અસહ્ય દાહની પીડાનો રોગ પણ જતો રહ્યો. આવા રૂપશી શેઠ ભક્તોનો પક્ષ રાખનાર હતા. આદર્શ ભક્ત ગાથા વાત 51. નિષ્કુળાનંદ સ્વામીએ હૈયામાં હામ સાથે ભક્ત ચિંતામણીના પ્રકરણ 113ની કડી 76-77માં આ દેરડી ગામના પરમ ભક્ત રૂપશી શેઠને ચિંતવતા લખ્યું છે કે સરતાનપુરે આલો તેલી, ભજે હરિ જગલાજ મેલી. શેઠ લાધો ખીમો ને રૂપશી, કાઠી મેં રામ રામજી કરશી. એહા દીદાસ વસે દેરડી, જેની પ્રીત પ્રભુ સાથે જડી. એવા હરિજનના જે નામ લખવા છે મારે હૈયે હામ. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત્ય ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.